કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. છે ને એ જાય છે એના સસરાને ઘેરે.
છે ઘેરે જવાનું મન થતું નથી તો એ અઘરું છે કાંઈ. જો મેં હાથ કર્યો ને તો હોકારો દીધો. લે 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 લે. અમાર કાનુડો જો એનામાં ફ્રીજમાં માખણ પડ્યું હોય ને તો એને ખાવું હોય. આવા કાંઈક ઢેબરા બનાવ્યા છે. આ દોવાનું શરૂ કરી દીધું છે. અમુક તો હુવાની તૈયારી કરવા માંડ્યા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં? તો મજામાં જશો અને અમે પણ મજામાં જ છીએ. અને ખાસ તો આજ અમારે ફેમિલી બ્લોગ બનાવવાનો છે, કેમ કે અમે વિડીયો બનાવવાનું શરૂ તો કરી દીધું પણ અમારું પરિચય તમને નથી આપ્યો. તો આજ બધાય ફ્રી છે, એક સાથે બધા ભેગા થઈ ગયા છે, તો કીધું હાલો અમારો પરિચય તમને આપી દેવી. તો બોલો સાજી, શું બોલવાનું?
તો હંધાઈ કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો ને કેવી અમારી ફેમિલી છે એ કમેન્ટ કરી દેજો.
હા હા, અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને અમને બેને તમે ઓળખો છો, અને આ જો આર્યનભાઈ બેઠા છે એને તમે ઓળખો છો.
નહીં બે જા.
તો જો આ છે મારા સાસુમાં, સાજીદના મમ્મી. બોલો.
મજા છે ને?
હા, અને આ છે સાજીદના કાકી, અને આ છે અમારે કાકા સાજીદના.
કલ્પેશના મમ્મી એમ કે
હા,
ને આ છે અમારે અલ્ફેશ.
અને આ છે મારા સસરા, અને આ છે અમારો અલ્ફેઝ, નાનો છોકરો અમારો. ઘણા બધા પ્રશ્ન પૂછતા હોય કે તમારો નાનો છોકરો તમારી હારે કેમ નથી રહેતો? તો જો આ અમારો છોકરો છે, આ અમારા કાકી છે અને આ કાકા છે સાજીદના. તો એને અમે ખોળે બેહારેલો છે. અલ્ફેઝ, આમ જોતો ભાઈ,
કેમ છે?
આમ જો અલ્ફેઝ જોઈ જોવે છે.
અપો.
તો છે ને એને અમે ખોળે બેહારેલો છે. તો આ છે અમારી નાની એવી ફેમિલી.
એ મુનો.
અમે ફેમિલીમાં
હું બાકી રહી ગયો. હેલો ગાઈસ, હું બાકી રહી ગયો.
તો જો અમારે સાજીદના બીજા કાકાનો છોકરો છે આ દિલદાર, એ પણ આવી ગયો છે. તો એને પણ જો આરે વિડીયામાં લઈ લીધો છે. અને આ છે અમારી ભાણીબેન, આને તમે અવારનવાર વિડીયામાં જોતા જશો. તો ફેમિલી આ છે અમારી જો નાની એવી આવી કાંઈક ફેમિલી. તમને કેવી લાગી જરૂર કમેન્ટ કરજો. અને અમારે અલ્ફેઝ છે, આ કોના જેવો લાગે છે એ ખાસ તમારે કોમેન્ટ કરવાની રહેશે. જો ભાઈ જોવે છે જો. હા, જો આર્યન કહે છે મારી જેવો લાગે છે, તો તમને કેવો લાગે છે ને એ તમારે કોમેન્ટ કરવાની છે. અને અમે કાકાજીને એને આપે છે ને ખોળે બેહાર્યો છે, અમને કાંઈ અફસોસ નથી થતો, કેમ કે એ લોકો રાખે છે એવી રીતે. અને અમે જેટલો નથી હાસવતો ને એટલો એ લોકો એને હાસવે છે. એ નાને હતો ને જ્યારે હવા મહિનાનો ત્યારે અમે એને આપેલો છે, અને અત્યારે બારમા મહિનામાં બેઠો એટલે વરદીનો થવા આવ્યો છે. તો જો આવી રીતે એની કાંઈક એની હાસવણી છે, એટલે અમને કાંઈ અફસોસ નથી, એને આપેલો છે, ખોળે બેહારેલો છે. જો કેવો રમે છે, જો ફોન લઈ લીધો.
તો જો આટલું હતું અમારો પરિચય. અને અમારા ગામની વાત કરીએ ને તો અમારું ગામ છે નીટલી, જે ગીર ગઢડા તાલુકામાં આવેલું છે. અમે ગૈર બાજુના સવી. તો વિડીયો ગમે વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
તો જો અનિશા ને એના સાસુ મોમ બે એમ બિલા અત્યારે સુધારવાનું કામ શરૂ કરી દીધું છે. ને આ જો અમારા બેન છે ને એ જાય છે એના સસરાને ઘેરે રેવત.
રેવત રેવત રેવત.
ને અનુ છે ને જો અનુ શું કે છો,
આ જો બીલા સ્ટાઇલ ઉખડતા હતા.
એટલી બધી ત્યાં પડ નાખી
નહીં, અમે બે થઈને હા હોય છે.
એવું છે એમ ને.
હા,
ને તાર સાસુ મોમ હવે આમાં સીરિયા ફાટા કરવાનું કર્યું છે શરૂ, પણ એમાં જોઈ જો ઈયળું નીકળે છે.
આનું આથણું બનાવવાનું.
નથી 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 ભાઈ,
આનું છે ને ફેમિલી આથણું બનાવવાનું છે. આથણું કોણે કોણે બિલાનું આથણું ખાધું છે એ જરાક કોમેન્ટ કરતા જજો.
અમારા ઘરમાં મળે બીજા.
હા, ઘરમાં અમારે હંધુય મળે હો. આમ કન્ટિન્યુ બને રહી ગયો.
હાલે ફેમિલી, તો અમે આવી ગયા છે દી ધાર ઉપર અને અમારી ધારનો નજારો કાંક જો એ ને ઘેટા સરે છે. જો કે મસ્ત લાગે છે ને નજારો. હે એ આમ થઈ જો આ છે અમારી ગાંડી ગીર ઓ વાલા. જો કેમ બાકી કાંઈ ન ઘટે. જો આવું કાંક છે અમારે અહીંયા ગામ. અને જો ધાર ઉપર અમારું ગામ કાંક આવી રીતનું દેખાય છે. જો કેટલું મસ્ત છે. તો જો મોર બોલે છે ને એનો મસ્ત અવાજ આવે છે. ને જો વાદળ કેમ બાકી અને ડુંગરા ને એને મસ્ત મસ્ત લાગે ગામ હો. આવજો વાલા કોક દી અમારા ગામડે આટો મારવા. અને હા, અમે લાટ અહીંયા બેહી લીધું છે અને મજા આવે છે. ઘેરે જવાનું મન થતું નથી, પણ દી આથમી ગયો છે તો હવે ઘેરે તો જવું જ પડશે. સજીત ઘેરે નથી જવું?
નહીં હો,
મજા આવે છે કાયલા.
ઠંડુ વાતાવરણ છે ને બહુ મજા આવે.
હા, અને ઉપરથી પાછી હરિયાળી ને આવો કાંક નજારો જો મજા આવે છે. ઘરે જવાનું મન થતું નથી. અને અમે છે ને ખાસ તો ફ્રેન્ડ તમને કહી દઉં, અમે ગમે ત્યારે ગામડે આવે ને તો આ ધારે તો અમારે આવવું જ પડે. અમને આ હા જો સાજિદ કહે છે ધાર અમારા માટે લકી છે.
આ ધાર અમારા માટે લકી છે.
અમને આ બહુ મજા આવે. ગમે એવું હોય, ઉનાળો ચોમાસું કે શિયાળો, અમારે ધારે એક ધક્કો તો ખાવો જ પડે, તો જ અમને મન એમ થાય કે અમે ગામડે આટો મારી આવ્યા એમ. અને ફેમિલી તમારા ગામમાં એવી કઈ જગ્યા છે જે તમને બહુ ગમે છે? એ પડતા નહીં, નિરાયતે નિરાયતે.
પેલા લપટી જવાય છે આમાંથી.
આમાં તો વાવ અઘરું છે કરવાનું.
કઈ અઘરું છે, કઈ નાની ધાર થોડી છે. જો
ચુમર
સાજીદ, અહીંયાથી હું ઠેકડો મારું કે ગલચ્છું મારું?
ગલોચ્ચું માર ગલોચ્ચું.
નહીં હો, મારે ટાટિયો રાખવાનો છે.
એ એ એ ગઈ.
આ તો બહુ ઊંચી ધાર છે ભાઈ અમારી.
આ તો બહુ ઊંચી ધાર છે, ઓલા પણ કૂદકો માર તો ભેગું થાય.
હા, નહીં હો, ટાટીયો ભાંગી જાય ને તો મને કોઈ ન ગદરાવે.
હાલો તો હવે જવું ને ઘરે.
હા તો ઘરે જ જાઉં ને હવે. જો મિની બેન આવે છે હો, આપણે હામાં આયલા આવે છે. મિની મ્યાઉ. જો મેં હાથ કર્યો ને તો હોકારો દીધો. મ્યાઉ મ્યાઉ મ્યાઉ. અલ્ફેઝ હાય આપો, કેમ રોવે છે? કેમ રોતો તો તું? હું લઈ રહ્યો છો? લે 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 લે.
એટલે હાસુ હાસુ રો કે ખોટું ખોટું? હે ભાઈ, હાસુ હાસુ રો કે ખોટું ખોટું? હે ભાઈ,
જો આમ જો, હાલ હાલ, મારા પાસે આવું છે. અલ્ફેઝ જો, સાજીદ પાસે વયો ગયો. જો અલ્ફેઝ, જો ફ્રીજ ખોલવી ને એટલે ધોયડો જ આવે કા આપું. હાલ, ઈ છે અમાર કાનુડો. જો એનામાં ફ્રીજમાં માખણ પડ્યું હોય ને તો એને ખાવું હોય. અલ્ફેઝ નથી દેવું, નથી દેવું મમ્મમ. જોજે હો, હાથ નો મારી લે યાર, ખવડાવી દે ને બસ. હમ ટાઢું લાગે ને એટલે કાઢ નાખે. જો તો અમે ઘેરે આવ્યા ને તો મારા સાસુમાએ છે ને મસ્ત મસ્ત તીખા તીખા ઢેબરા બનાવી નાખ્યા છે. જો આવા કાંઈક ઢેબરા બનાવ્યા છે અને મારે ચટણી બનાવવાની છે. જો આ લસણ, મરચાં, ટમેટા, ધાણા છે, ધાણા છે આ. તો હાલો મસ્ત મસ્ત ચટણી બનાવી નાખું. અને આ ચટણી છે ને અમારી બધાની ફેવરેટ છે. તમારે કોઈને ખાવી હોય ને તો આવી જાયજો. ગા દોવાનું શરૂ કરી દીધું છે. જો અમારે એક ગા છે, દોવે છે. જો જો અમારી એક ગા છે અને આ છે મોટી વાસળી, નાની વાસળી જો ગા પાસે છે. જો આવે છે લઈને, જો હા ધવરાવે છે, જો ધાવે છે.
જો ધોરાવે છે ગેરી.
જો આ નાની વાસળી છે. જો
આ દૂધ છે ગેરી.
હા, જો એટલું દૂધ કરે કા બે ટાણા એટલું કરતી હે ને.
હમ હમ
જો એટલું કરે, ખવાય એટલું થઈ જાય. વેસે નહીં કોઈ દી કા, વેસે નહીં કોઈ દી એમ વેસવાનું ન હોય, ખાવાય એટલું થઈ જાય.
હે. નહીં.
બીજી સાય ફેરવી નાખ. નથી કપાસિયાનું હે.
બે આસળ એક આસળ વાકડી થાવે હજી.
હમ અમારે અલ્ફેઝ જો પાસો વી આવ્યો છે રમવા. અલ્ફુ, અલ્ફેઝ, હમું જોતો ભાઈ. આર્યન શું કરસ? જો આર્યન રમેશ કાક શેમ્પુ લઈને. અલ્ફેઝ દે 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 એમ બોલે છે. અપો
આમ આમ પર કે
અલ્ફેઝ આમ જતો ઉપર જતો એલા.
અલે અલે.
તો ખાઈ પીને થઈ ગયા નવરા. ઢેબરા બનાવ્યા હતા તો એ ખાઈ લીધા છે. હાહુ હવે થઈને ઠામડા ધોઈ નાખ્યા. અને જો અમુક તો હુવાની તૈયારી કરવા માંડ્યા છે. તમને ખબર જ હોય ગામડે તો વહેલા વહેલા નવરા થઈ જાય એટલે વહેલી પથારી થઈ જાય. અને આર્યન જોવે છે એ ફોનમાં. સાજીદને પણ જો નીંદર આવે છે કા.
હમ.
અહીંયા સુરત હોય તો કેમ રાતના બબ્બે વાગ્યા સુધી જાગો હે એલા. અને આર્યનના બા અને દાદા તો ધાબે હુવા વયા ગયા છે. એ લોકો ધાબે જ હુવે છે, નીચે ન હુવે. તો અને હું જો હિંડોળા હિંચકા ખાઉં છું. તો હવે છે ને આપણે વિડીયો આ પૂરો કરી દેવી. અને હું છે ને એડિટિંગ મારે બાકી છે, શોર્ટ વિડીયો બનાવવાના છે અને આમાં લોંગ વિડીયોનું પણ બે દિવસનું એડિટિંગ બાકી છે, તો હું કરી રાખું. અને આપણે મળશું કાલ, કાલ પાછા મળશું. હાલો, ત્યાં સુધી બધાય વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે કાલના વિડીયોમાં. બાય. ફેમિલી, જો ગુડ નાઇટ કહેવાનું તો ભૂલાઈ જ ગયું. હવે રાતે વિડીયો એન્ડ કર્યો છે તો ગુડ નાઇટ તો જરૂરી છે ને. તો બધાયને ગુડ નાઇટ અને મળશું આપણે પાછા કાલ. બાય.